Hello, welcome back. આવી ગયા છો બધા? યસ. તો આજે આપણે હવે વિકલનમાં અલગ ટાઈપના એક્ઝામ્પલ જોવાના છે. તો તમે જોવો અહીંયા આગળ, બહુ મજા આવશે. શું કીધું છે ભાઈ? ફાઇન્ડ ડીવાય બાય ડીએક્સ કીધું છે. અહીંયા આપણને એક્સ આપેલું છે, ગોટ it લે. હા, અહીંયા આપણને એક્સ આપ્યું છે, એક્સ બરાબર એટી સ્ક્વેર છે. જો પહેલો એક્ઝામ્પલ બહુ સિમ્પલ છે. એક્સ બરાબર એટી સ્ક્વેર છે અને વાય બરાબર છે ટુ એટી, વાય બરાબર ટુ એટી છે અને મારે ડીવાય બાય ડીએક્સ શોધવું છે ભાઈ. સરસ મજાનું ડીવાય બાય ડીએક્સ મારે ફાઇન્ડ કરવું છે. તો મારે હવે શું કરવું? એ બહુ મોટી બહુ મોટી સમસ્યા છે કે મારે હવે આની અંદર શું કરવું ભાઈ? હા, તો તમે જુઓ, અહીંયા એક્સ તો ટી ના ફોર્મમાં છે અને વાય પણ ટી ના ફોર્મમાં છે. તો હું શું કરીશ ખબર છે? હું ડીએક્સ બાય ડીટી શોધીશ, ડીએક્સ બાય ડીટી શોધીશ અને હું ડીવાય બાય ડીટી શોધીશ અને પછી હું ડીવાય બાય ડીટી ભાગ્યા ડીએક્સ બાય ડીટી કરીશ. તો ડીટી ડીટી કેન્સલ થઈ જાય, મને ડીવાય બાય ડીએક્સ મળી જાય. સિમ્પલ, પતી ગયું. શું કરવાનું? ડીએક્સ બાય ડીટી કરવાનું, ડીવાય બાય ડીટી કરવાનું અને ડીવાય બાય ડીટી ભાગ્યા ડીએક્સ બાય ડીટી કરો એટલે તમારો જવાબ આવી ગયો. એટલે એક્સ અને વાયનું અહીંયા આગળ તમે જોશો તો અહીંયા એક્સ અને વાયનું તમારે ટી ની સાપેક્ષે વિકલન કરવાનું. જો સિમ્પલ, અહીંયા લખેલું છે એક્સ બરાબર એટી સ્ક્વેર. તો ભાઈ ડીએક્સ બાય ડીટી શું થાય? તો ભાઈ થાય ટુ એટી, રાઈટ? ક્લિયર? અને અહીંયા વાય બરાબર શું છે ભાઈ? તો વાય બરાબર ટુ એટી છે. તો ડીવાય બાય ડીટી કરો, શું થશે? ટુ એ. હવે આ સમીકરણ એક છે અને આ સમીકરણ બે છે, તો બે ભાગ્યા એક કરી નાખો. તો ડીવાય બાય ડીએક્સ શું થશે? ડીવાય બાય ડીએક્સ, તો ડીવાય બાય ડીએક્સ બરાબર ટુ એ ભાગ્યા two at, cancel, one upon t તમારો જવાબ. વન અપન ટી તમારો જવાબ આવી ગયો. જોયું? સિમ્પલ, બહુ સિમ્પલ છે, કશું અઘરું નથી આની અંદર. બીજો એક્ઝામ્પલ જુઓ, અહીંયા એક્સ બરાબર એ કોસ થીટા છે અને વાય બરાબર બી સાઇન થીટા છે, એને ડીવાય બાય ડીએક્સ શોધવાનું છે. તો ભાઈ એક્સ બરાબર એ કોસ થીટા અને વાય બરાબર બી સાઇન થીટા હોય તો એકવાર એક્સ નું વિકલન કરો થીટાની સાપેક્ષે, એ બરાબર કોસ એ કોસ થીટા છે અને વાય બરાબર બી સાઇન થીટા છે. તો હવે બંનેનું કોની સાપેક્ષે વિકલન કરવાનું? થીટાની સાપેક્ષે. કેમ થીટાની સાપેક્ષે? કેમ કે થીટાના ફોર્મમાં આપેલું છે આપણને, એટલે સિમ્પલ. તો બોલો ડીએક્સ બાય ડી થીટા શું થાય? તો ભાઈ ડીએક્સ બાય ડી થીટા બરાબર માઇનસ એ સાઇન થીટા અને ડીવાય બાય ડી થીટા શું થશે? તો ભાઈ dy by d theta b cos theta. અને હવે આ બેનો કરો ભાગાકાર, તો ફાઇનલ ડીવાય બાય ડીએક્સ મને શું મળશે ભાઈઓ? તો ભાઈ બી કોસ થીટા અને છેદમાં માઇનસ એ સાઇન થીટા. તો ફાઇનલ શું આવ્યું ભાઈ? Minus b by a cot theta. આ તમારો જવાબ. આ ડીવાય બાય ડીએક્સ મળી ગયું આપણને. સિમ્પલ છે, બહુ જ સિમ્પલ છે. જો નેક્સ્ટ એક્ઝામ્પલ જો, તમને ખબર પડશે. બહુ સિમ્પલ છે, આમાં કશું કરવાનું છે જ નહીં. એક્સ બરાબર પીટી સ્ક્વેર plus two Q T plus R. અને વાય બરાબર શું છે ભાઈ? જો, વાય બરાબર A T square plus two B T plus C. <laughs> ચલો, ડીએક્સ બાય ડીટી કરો. સો ડીએક્સ બાય ડીટી બરાબર two P T plus two Q અને આર નું જીરો. ડીવાય બાય ડીટી કરો. ચલો, તો ભાઈ two A T plus two B, C નું જીરો. હવે ડીવાય બાય ડીએક્સ કરવું હોય તો ડીવાય બાય ડીએક્સ એટલે શું? ડીવાય બાય ડીટી ભાગ્યા ડીએક્સ બાય ડીટી. તો ભાઈ two at plus two B છેદમાં two P T plus two Q. ઉપર નીચેથી બે ગાયબ થઈ જશે એટલે at plus B upon PT plus Q. દાખલો પતી ગયો. કેટલો સિમ્પલ છે! બહુ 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 પપલા જેવો એક્ઝામ્પલ છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. જો, શું કીધું છે? X બરાબર t upon one plus t, બરાબર? અને y બરાબર શું કીધું છે આપણને? One minus t upon one plus t, right? તો પહેલા dx by dt શોધી કાઢો ફટાફટ. ચલો, તો dx by dt આપણે શોધશું તો ભાગાકારનો નિયમ લાગશે. વન પ્લસ ટી નો સ્ક્વેર, ભાગાકારનો નિયમ ભાઈ તમે કરેલો છે, બરોબર? હવે છેદ અચળ, અંશનું વિકલન વન, માઇનસ અંશ અચળ, છેદનું વિકલન વન. તો શું થશે તમે જુઓ. One plus t one, t કોણ વન, બરોબર? વન પ્લસ ટી વન અને પછી T constant, one plus T નું વન. ઓકે, તો one upon one plus T નો સ્ક્વેર થયો. આ ડીએક્સ બાય ડીટી થયું, રાઈટ? હવે ડીવાય બાય ડીટી કરો. ચલો, ડીવાય બાય ડીટી કરશો તો અગેન છેદ ભાગાકારનો નિયમ, વન પ્લસ ટી નો વર્ગ, વન પ્લસ ટી કોન્સ્ટન્ટ, બરાબર છે? વન માઇનસ ટી નું વિકલન minus one, minus one minus t અચળ અને પેલાનું વન. તો કરો ભાગાકાર, શું થશે? તો minus one minus t minus one plus t upon one plus T નો સ્ક્વેર. ટી ટી કેન્સલ, એટલે minus t upon one plus T નો સ્ક્વેર. હા, એમ. હવે શું કરવાનું? તો ડીવાય બાય ડીટી ભાગ્યા ડીએક્સ બાય ડીટી કરો, તમારો જવાબ શું આવશે ખબર છે? માઇનસ ટુ. એટલે ભાઈ ડીવાય બાય ડીએક્સ બરાબર માઇનસ ટુ. આ બેનો કરો ભાગાકાર, આનો ભાગાકાર કરો અને આનો ભાગાકાર કરો, કેમ કે મારે ડીવાય બાય ડીએક્સ શોધવાનું છે. અને ડીવાય બાય ડીએક્સ શોધવું હોય એટલે ડીવાય બાય ડીટી ભાગ્યા ડીએક્સ બાય ડીટી કરો એટલે તમારો જવાબ આવી જાય. ભાઈ, બહુ સિમ્પલ છે ભાઈ, કશું અઘરું નથી. જે લોકોને અઘરું લાગતું હોય એ લોકો માટે બે મિનિટનું મૌન પાડવા માટે હું રેડી છું. ચલો, બીજું બીજું એક્ઝામ્પલ જો ફટાફટ. એક્સ બરાબર two t square upon one plus t square, y બરાબર two t cube upon one plus t square. ચલો, ડીએક્સ બાય ડીટી કરો પહેલા.
ડીએક્સ બાય ડીટી કરશો તો ભાગાકારનો નિયમ લગાવો. વન પ્લસ ટી સ્ક્વેર નો વર્ગ, વન પ્લસ ટી સ્ક્વેર અચળ, ટુ ટી સ્ક્વેરનું four t minus two t square અચળ, વન પ્લસ ટી સ્ક્વેરનું ટુ ટી. ક્લિયર? હવે જો શું થશે, કરો તો four t plus four t cube minus four t cube છેદમાં વન પ્લસ ટી સ્ક્વેરનો સ્ક્વેર. આ બંને ઘર ભેગા થઈ ગયા ભાઈ. Four t upon one plus t સ્ક્વેરનો square dx by DT મળી ગયો. હા, ઠીક છે. હવે ડીવાય બાય ડીટી કરો. તો ડીવાય બાય ડીટી મારે કરવું હોય તો અગેન ભાગાકારનો નિયમ લગાવવાનો. બિલકુલ સાચી વાત છે, ભાગાકારનો નિયમ લગાવો તો ભાઈ વન પ્લસ ટી સ્ક્વેરનો square, one plus t square અચળ, થ્રી ટી સ્ક્વેર શું થશે? Six t square minus two t square અચળ અને પેલાનું થશે two t, right? Two t cube અચળ, ઓકે, ટુ ટી ક્યુબ અચળ અને પેલાનું થાય ટુ ટી. ચલો આગળ કરો, શું થશે અહીંયા આગળ? Six t square plus six t ની ચાર ઘાત માઇનસ ફોર ટી ની ચાર ઘાત અપોન વન પ્લસ ટી સ્ક્વેર નો સ્ક્વેર. તો આપણને ખબર પડી ગઈ અહીંયાથી. જો શું થશે અહીંયા આગળ? Six t square minus two t ની ચાર ઘાત. ઓ ઓકે, વાયરસ અપડેટ આવી ગયું. આલા ભાઈ જા ને ભાઈ, જો આમાં આમાં તકલીફ પડે ને, વચ્ચે કોઈ ડિસ્ટર્બન્સ આવે એટલે કેવું થાય? ડાઉન થઈ જાય. હા હા, ઓકે, સિક્સ ટી નો સ્ક્વેર પ્લસ ટુ ટી ની ચાર ઘાત અપોન વન પ્લસ ટી સ્ક્વેર નો સ્ક્વેર. આ આપણે ડીવાય બાય ડીટી મળ્યું, આ આપણને ડીવાય બાય ડીટી મળ્યું, આ આપણને ડીએક્સ બાય ડીટી મળ્યું. તો હવે બંનેનો ભાગાકાર કરી નાખો, તમારો જવાબ શું આવશે? કંઈક આવો આવશે, six t square plus two t ની ચાર ઘાત છેદમાં ફોર ટી. સાદું આપો, ઉપરથી ટુ કોમન ટી નીકળી જશે, તો થ્રી ટી પ્લસ ટુ. હા, મારો ફાઇનલ આન્સર શું આવશે? કંઈક આવો આવશે, three t plus t cube upon two. આ તમારો જવાબ. ઉપરથી મેં ટી સામાન્ય કાઢ્યો અને બે પણ સામાન્ય કાઢ્યો, તો બે સામાન્ય કાઢો એટલે ચાર, બે નીકળી જશે. ટી સામાન્ય કાઢ્યો, એ ટી ને આ ટી ઘર ભેગા, દાખલો પૂરો. જો તો હવે તમને ખબર પડી ગઈ છે કે ભાઈ ડીવાય બાય ડીએક્સ શોધવું હોય તો કેવી રીતે શોધી શકાય. હવે એમ ના કહેતા કે ના સાહેબ અમને ખબર નથી પડી, તો હું આ તમને હોમવર્કમાં આપું છું, આ તમારે હોમવર્કમાં કરવાનું છે, રાઈટ? હજુ થોડા આવા એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરીએ તો વધારે ક્લિયર થાય. જો અહીંયા આપણને આપેલું છે, આ આખું શેમાં આપ્યું છે? ટ્રિગોનોમેટ્રીમાં આપ્યું છે. ટ્રિગોનોમેટ્રીમાં શું આપ્યું છે આપણને? એક્સ બરાબર એ સેક થીટા અને વાય બરાબર બી ટેન થીટા. તો પેલામાં આપણે ટી ની સાપેક્ષે વિકલન કરતા હતા, અહીંયા આપણે થીટાની સાપેક્ષે વિકલન કરશું. તો ભાઈ ડીએક્સ બાય ડી થીટા શું થશે? ડીએક્સ બાય ડી થીટા શું થાય? એ કોન્સ્ટન્ટ, સેક થીટાનું sec theta into tan theta.
dy by d theta શું થાય? તો બી કોન્સ્ટન્ટ, ટેન થીટાનું સેક્સ સ્ક્વેર થીટા થશે. બસ, હવે આ ભાગ્યા આ કરી નાખો એટલે મને dy by dx મળી જાય. તો dy by dx બરાબર શું થશે? B sec square theta upon a sec theta into tan theta, right? એક sec એક sec cancel, B by a sec theta upon tan theta. આ તમારો જવાબ. સિમ્પલ છે. જો બીજો એક્ઝામ્પલ જોઈએ, વધારે ક્લિયર થાય. અહીંયા x બરાબર શું છે ભાઈ? X બરાબર a sin ની ચાર ઘાત થીટા અને y બરાબર શું છે? B cos ની ચાર ઘાત થીટા. સિમ્પલ છે. ચલો, dx by d theta કરો. તો dx by d theta કરશો તો a પહેલા ઘાતનું કરો તો ચાર sin cube theta, બરાબર? અરે રે, બરાબર લે, ચાર sin cube theta ઘાતનું કર્યું, પછી sin નું કરો cos theta. એ રીતે dy by d theta, તો b constant છે, પહેલા ઘાતનું કરો એટલે ચાર cos cube theta અને પછી cos નું માઇનસ sin theta. હવે કરી નાખો ભાગાકાર, દાખલો પતી ગયો તમારો. શું થાય? તો b ગુણ્યા ચાર cos cube theta into minus sin theta, છેદમાં આ મૂકી દો એટલે કે a ગુણ્યા ચાર sin cube theta into cos theta. એક cos theta એક cos theta cancel, એક sin theta એક sin theta cancel. આ માઇનસ છે તો માઇનસ b by a બાર રહેશે. cos square theta ભાગ્યા sin square theta એટલે કે cot square theta તમારો જવાબ. Minus b by a cot square theta. એટલે કે ભાઈ આ x જે હતું એ x નું આપણે વિકલન કર્યું થીટાની સાપેક્ષે, y નું વિકલન કર્યું થીટાની સાપેક્ષે અને પછી બંનેનો કરી નાખ્યો ભાગાકાર. જો હજુ એક વિકલન કરીએ. શું કીધું છે? X બરાબર a sin theta અને y બરાબર a one plus cos theta. Simple છે. ચલો, dx by d theta કરી નાખો તો ભાઈ a cos theta થાય. અહીંયા dy by d theta કરી નાખો તો a અચળ, cos થીટાનું માઇનસ sin theta થાય, બરાબર? A અચળ, વન નું ઝીરો, cos થીટાનું માઇનસ sin theta. હવે આ ભાગ્યા આ કરી નાખો એટલે તમારો જવાબ આવી ગયો a minus sin theta upon a cos theta. A a cancel, minus tan theta તમારો જવાબ. જો છેલ્લો એક્ઝામ્પલ, છેલ્લો એક્ઝામ્પલ જો શું કીધું છે ભાઈ? X બરાબર a theta plus sin theta અને y બરાબર a one minus cos theta. ચલો ફટાફટ કરવાનું. dx by d theta બહુ સિમ્પલ છે આ તો. A થીટાનું વન અને sin થીટાનું cos theta. અહીંયા dy by d theta કરીએ તો a one નું ઝીરો માઇનસ cos theta, તો cos થીટાનું માઇનસ sin theta થાય અને આગળ એક માઇનસ છે એટલે પ્લસ sin theta રહેશે. અને આ ભાગે આ કરી નાખો એટલે કે a sin theta છેદમાં a one plus cos theta. A A cancel, sine theta upon one plus cos theta. દાખલો પતી ગયો. જોયું? એટલે એક્સ પણ ટીના ફોર્મમાં હતું, વાય પણ ટીના ફોર્મમાં હતું, તો આપણે ડીએક્સ બાય ડીટી કર્યું, ડીવાય બાય ડીટી કર્યું અને બંનેનો ભાગાકાર કર્યો. અહીંયા એક્સ થીટાના ફોર્મમાં છે અને વાય પણ થીટાના ફોર્મમાં છે, તો ડીએક્સ બાય ડી થીટા કર્યું, ડીવાય બાય ડી થીટા કર્યું અને બંનેનો ભાગાકાર કરી નાખ્યો. તમારા માટે જાન જીગર જલેબી છે. આ તો શું છે યાર, તમારા માટે તો જાન છે, તમને ક્યાંનું ભાન છે. એ સાથે આપણે એ લેક્ચર પૂરું કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બાય.